જિલ્લા ભાજપની સરદાર 150 યુનિટી માર્ચ પદયાત્રાના પ્રારંભની પૂર્વ સંધ્યાએ kutch જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે ભારતના રજવાડાઓને જોડીને આજના અખંડ અને સશક્ત ભારતનું નિર્માણ કરવામાં મુખ્ય ચાવીરૂપ ભૂમિકા ભજવી હતી, જેનું ઋણ ભારતની જનતાઓ સદીઓ સુધી નહીં ઉતારી શકે. kutch જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે અખંડ ભારતની એકતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વર્ષ નિમિત્તે આ યાત્રા આવતીકાલ તારીખ 17 નવેમ્બરથી પ્રારંભ થઈને જિલ્લાની છ છ વિધાનસભા બેઠક પર તારીખ 23 નવેમ્બર સુધી ફરી વળશે. અબડાસા વિધાનસભાની યાત્રા તારીખ 17 નવેમ્બરના સાંજે 4 કલાકે નખત્રાણા તાલુકાના વિથોણ ગામે આયોજિત કરવામાં આવી છે, જ્યાં મુખ્ય વક્તા તરીકે મોરબી જિલ્લા પૂર્વ મહામંત્રી હિરેનભાઈ પારેખ તેમજ મુખ્ય અતિથિ તરીકે પ્રદેશ ભાજપ મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડા રહેશે. તારીખ 18ના ભુજ વિધાનસભાની યાત્રા માધાપર સ્થિત એમએસવી હાઈસ્કૂલ ખાતેથી સવારે 8:30 વાગ્યે પ્રારંભ થશે, જેમાં મુખ્ય વક્તા તરીકે બનાસકાંઠા જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભાટેસરિયા અને મુખ્ય અતિથિ તરીકે જિલ્લા ભાજપ પ્રભારી અને રાજ્યમંત્રી કાંતિભાઈ અમૃતિયા ઉપસ્થિત રહેશે.
સરદાર સાહેબની એકતા યાત્રાનું આયોજન 150મી જન્મ જયંતિ અંતર્ગત સમગ્ર રાજ્યની અંદર, દેશની અંદર થઈ રહી છે, જેના ભાગરૂપે 6 વિધાનસભા સીટ ઉપર પદયાત્રાનું અહીંયા આયોજન કરવામાં આવશે, જેની વિગતવાર માહિતી અમારા આદરણીય શ્રી પ્રમુખ શ્રી દેવજીભાઈએ આપની સમક્ષ મૂકી છે. જે પ્રમાણે આખો દેશ એક ઉત્સાહમાં છે અને આપણે સૌ ગૌરવ લઈ શકીએ એવું વ્યક્તિત્વ, લોખંડી પુરુષ, અને જેમનો અલગ જ પ્રકારે આપણે આજે એમને યાદ કરીએ છીએ કે જેમણે 550થી વધારે રજવાડાઓને એકત્ર કરીને આજે એક અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. એવા અડગ અને લોખંડી પુરુષ જ્યારે સરદાર સાહેબની જન્મજયંતિની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે એમનું જે જન્મસ્થળ છે કરમસદ, કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વની સૌથી મોટી પ્રતિમા આદરણીય શ્રી સરદાર સાહેબની આવેલી છે, ત્યાં પણ બીજા પાર્ટની અંદર 150 કિલોમીટરની યાત્રાનું આયોજન કેન્દ્ર અને અમારા સ્ટેટ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી 150 કિલોમીટરની યાત્રા પણ સાથે ચાલશે.
એમાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અન્ય રાજ્યોના સૌ મુખ્યમંત્રીશ્રીઓ, કેન્દ્રના મંત્રીઓ, સૌ આગેવાનો, મહંતો, સંતો અને સેલિબ્રિટી, આવા અનેક મહાનુભાવો અને મહાપુરુષો પણ આ યાત્રાની અંદર જોડાશે અને સરદાર સાહેબના માનમાં સાચા અર્થની અંદર જેમણે આ દેશને એક કરીને એકતાનો જે સંદેશો આપ્યો છે એ આવનારી પેઢી અને આપણે સૌ એમના જીવનમાંથી પ્રેરણા લઈએ એ પ્રકારે આ યાત્રાનું આયોજન આવનાર સમયમાં કરવામાં આવશે.